નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, રેવન્યુ તલાટીની બરાબર જે પરીક્ષાની તારીખ છે એ આવી ગઈ છે. આપણા પાસે ટેલિગ્રામ ઉપર બરાબર એક નોટિફિકેશન ફરતી હતી અને હજી સુધી ફાઇનલ જે છે એ તો નથી આવી, પણ આપણે જરા જોઈ લઈએ કે બરાબર એની અંદર શું લખેલું છે અને પ્રિલિમ્સનું રિઝલ્ટ ક્યારે આવશે, બરાબર તેના અંગે ચર્ચા કરી લઈએ. તો જો સૌથી પહેલાં આપણે અહીંયા વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે આપણને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરના પત્ર ક્રમાંક, બરાબર અહીંયા પત્ર ક્રમાંક આપેલો છે. ત્યારબાદ કચેરી આદેશ છે, બરાબર તેની અહીંયા વિગતો આપી છે. તો અહીંયા કહી રહ્યા છે કે ભાઈ આથી કચેરી આદેશ કરવામાં આવે છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલી વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષા 14/10/2025થી 16/10/2025 દરમિયાન યોજનાર છે. સદર પરીક્ષા માટે અત્રેની કચેરી દ્વારા યાદી મુજબની શાળાઓની મૌખિક અથવા તો ટેલિફોનિક સંમતિ અન્વયે પરીક્ષા કેન્દ્ર તરીકે નિયત કરવામાં આવેલ છે. આથી યાદી મુજબની શાળાઓના આચાર્યશ્રીઓને ખાસ જણાવવાનું કે 14/10/2025થી 16/10/2025 દરમિયાન કોઈપણ એજન્સીને પરીક્ષા કેન્દ્ર ન ફાળવવા જણાવવામાં આવે છે. અન્યથા પરીક્ષા સબબ જે કંઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તે અંગેની સઘળી જવાબદારી આચાર્યશ્રીની રહેશે, જેની ગંભીરતાથી નોંધ લેશો. રાઈટ, જો આમ તો આપણને અહીંયા સિગ્નેચર અહીંયા દેખાઈ રહ્યા છે, જિલ્લા શિક્ષણ અધિકારી છે, બરાબર એમના સિગ્નેચર અહીંયા અમદાવાદ શહેર, તો આપણને સહી દેખાઈ રહ્યા છે, સિગ્નેચર દેખાઈ રહ્યા છે, તો ઓરિજિનલ જ બરાબર આપણને દેખાઈ રહ્યું છે. રાઈટ, વેબસાઇટ ઉપર કંઈ અપડેટ આવશે તો એના અંગે પણ આપણે બરાબર જોઈ લઈશું, પણ આ ફાઇનલ જ છે, આમ તો ફાઇનલ જેવું બરાબર એ દેખાઈ રહ્યું છે આપણને. તો 14 તારીખથી તમારી આ પરીક્ષા સ્ટાર્ટ થશે, 14 ઓક્ટોબરથી, અને 16 તારીખ સુધી બરાબર રહેશે. 14, 15 અને 16, બરાબર 3 દિવસ આજે પરીક્ષા છે, મુખ્ય પરીક્ષા તમારી આ ચાલવાની છે. સમય ખૂબ જ ઓછો છે ભાઈ. આજે કઈ તારીખ છે? આજે 24 તારીખ છે. 22 તારીખ છેલ્લી હતી બરાબર ઓબ્જેક્શન રેઝ માટેની. જો અગર તમને કોઈ આન્સર કીની અંદર ઓબ્જેક્શન હોય તો 22 તારીખ છેલ્લી હતી. તો હવે આનો સીધો મતલબ છે રિઝલ્ટ ક્યારે આવશે? તો રિઝલ્ટ તમે સમજીને ચાલો કે ભાઈ ગણતરીના 2-3 દિવસની અંદર અથવા આજે રાત્રે રિઝલ્ટ સાથે બરાબર આ મુખ્ય પરીક્ષાની તારીખ પણ આવી જાય, બરાબર છે. ગણતરીના 2-3 દિવસ ગણીને ચાલો તમે, અથવા તો આજે રાત્રે તમે ગણીને ચાલો કે ભાઈ આજે રાત્રે આનું જે રિઝલ્ટ છે એ પરિણામ છે બરાબર એ જાહેર થઈ જાય અને સાથે તમારી જે બરાબર ઓફિશિયલ જે અપડેટ છે ઓફિશિયલ અપડેટ પણ આવી જાય. મતલબ હવે સમય નથી, રાઈટ? તો આ વસ્તુ છે. હવે આ છેલ્લી ઘડી છે, હવે ખબર કેટલા દિવસ બાકી, ખાલી હવે આપણે ગણી સમજીને ચાલે કે 20 દિવસ બાકી છે. 20 દિવસની અંદર શું કરાય ભાઈ? કોર્સ જોઈન કરાય તો ના કરાય, બરાબર છે, સીધી વસ્તુ છે. 20 દિવસની અંદર તમે જે પણ ગણ્યું છે, તમે જે પણ બરાબર છે ભણ્યા છો, એનું તમારે ખાલી ફક્ત રિવિઝન ઉપર ધ્યાન આપવું જોઈએ. શું કરવું જોઈએ ભાઈ? રિવિઝન કરવું જોઈએ, રાઈટ? જો તમે કોર્સ જોઈન કરશો અથવા તો યુટ્યુબ સિરીઝને ફોલો કરશો કે ચલો અથવા ઓલી ચેનલ અથવા આ ચેનલ કે ભાઈ ત્યાં કંઈક ભણાવી રહ્યા છે અથવા ત્યાં કંઈક કંઈક કરાવી રહ્યા છે, તો ભાઈ બરાબર આપણે આવું આવું કરી લઈએ, બરાબર આ સબ્જેક્ટ અહીંયાથી કરી લઈએ, તો આપણે એ મૂર્ખામી કહેવાય. આપણે સિરિયસ થઈને જે પણ આપણે પ્રિપેરેશન કરી છે એ પ્રિપેરેશન મુજબ મુખ્ય પરીક્ષાની તૈયારી છે, એના માટે રિવિઝન માટેનો જે સમય છે એવું સમજીને ચાલો કે 20 દિવસ ફક્ત રિવિઝનના છે, તો બસ રિવિઝન ઉપર તમારે બરાબર હવે ધ્યાન આપવું જોઈએ. હા ચલો, સબ્જેક્ટ કોઈ વીક છે તમારો તો એમાંથી બરાબર તમે દિવસના 3-4 કલાક તૈયાર રાખો કે ભાઈ 3-4 કલાક એના ઉપર આપીશ, પણ બાકી તો રિવિઝન ઉપર વધારે તમારે અહીંયા ધ્યાન આપવું પડશે. ચલો હવે જુઓ, ગુજરાત ગવર્મેન્ટની બરાબર જે પરીક્ષાઓ છે તેના માટે આપણે પ્રીમિયમ કોર્સ લોન્ચ કરેલા છે. તો 25 રૂપિયાની અંદર તમે બધી પરીક્ષાની તૈયારી કરી શકો છો જે ગુજરાત ગવર્મેન્ટની અંદર છે તે. All in one exam combo પણ છે, જેના અંદર આપણે ભાઈ જેટલી પણ પરીક્ષાઓ છે, SSC, railway, bank, Gujarat government છે, તો બધાની તૈયારી કરીએ છીએ માત્ર 3500 રૂપિયાની અંદર, અને બધી પરીક્ષાઓની તૈયારી છે તમે અહીંયા કરી શકો છો. રેકોર્ડેડ બેચ અહીંયા તમને બરાબર આ મળી જાય છે અને ડેલી લાઈવ મેન્ટરશીપ મળી જાય છે. મતલબ કે કોઈ અગર ડાઉટ છે તો ડાઉટ આપણે આપણા એ લાઈવ લેક્ચરની અંદર સોલ્વ કરીએ છીએ, બરાબર. તો આ વસ્તુ છે, એપ્લિકેશન ઉપર તમને આ પ્રાપ્ત થઈ જશે. અને વિડીયો ગમે તો ભાઈ લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, અને કોઈ ડાઉટ હોય તો ભાઈ તમે શું કરી શકો છો, કમેન્ટ કરી શકો છો અને તમે મને ફોલો પણ કરી શકો છો યુટ્યુબ, આપણા ઇન્સ્ટાગ્રામ અને એક્સ ઉપર, રાઈટ. તો અહીંયા સુધી સેશન રાખીએ છીએ, મળીએ છીએ બીજા સેશનની અંદર. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.